લે વો, કાં આવતી રહી? કામ કરી લીધું લાગે છોકરીએ, રાંધતી લાગે, રાંધવા લાયક જા. કાં આવતી રહેશે? બિસાડીને કરવા લાગ ને. હવે તો બે દિવસે પછી તો આપણે ઘેર ભેગા થઈ જાહું. વળી એને એમ થાય કે જો કરવા નથી લાગતા, એટલે મારી દીકરી જા કરવા લાગીને કામ. હે, આપણે કંઈ દુઃખ ન લગાડાય. સુનિલ બોલી ગયો તીને જરીક દુઃખ લાગ્યું હોય હે, એ તો બરાબર છે, પણ તોય મારી દીકરી જા કરવા લાગ કામ.
તો બા સીધી કંઈક બોલું ને એટલે વળકો ક- ભરે. મેં કીધું ઉમ, ઠામ ઉટકતા હતા તો ના, મેં ઉટકી લીધા, બે ખાટલી ઠામ ઉટકાય કે. તો તમને કેવી ખબર પડી ને અમને તમે ચિંતા રાખો તો અમારે કંઈ હાથ પગ છે હે, કંઈ હથોડાતા નથી ગમે ત્યાં તમે અ, મૈરા રાખો તો હાલે. તો મેં કીધું તમને મોટું તોડી લીધું ને તમે રહ્યો કે તમને વળી સુની કે આવીને મને કહે કે જો કામ કરવે. મેં કીધું મેં ક્યાં ના પાડ્યું, હાસી વાત કરું ને બા. તો મહિના નહીં કે ના હું કરું. એ કરીને રહોડામાં કંઈક કરતા હતા પણ મારું માનતા નથી. મેં તો કંઈ નહીં, બરાબર ને બા, તો મારે કરવું હું હવે?
એ વાત તો હાસી છે. દુખીલી માં પહેલેથી જ એવી છે, પહેલાં એને કોઈ ન કહેવાતું. આ તા ઈ હારે ગઈ પછી મેં કઈ છોકરાને કર્યું હોય કે આના ભેગી મારે વહુ આવીએ ને એ નહીં રે, એટલે પહેલેથી જ એનો મગજ એવો તીખો ને તામસીન છે. મને બીક લાગે, હું એને એટલે તો કંઈ કહું નહીં, તું વાત માની વહુ. પણ શું કરવું હવે, આપણે અહીંયા આવ્યા તો આપણે બધું સહનતા કરવું જ પડે, એમાં તો કંઈ હાલવાનું નથી હે. એટલે જ હું આને કહેતી હતી કે શેને તું કંઈ બોલમાં સુનિલ, તું કંઈ બોલમાં. તો કે ના નાનીમાં એમ કંઈ હાલે કે કે આમ કર્યા રાખે બધાય પાંચ કામ. ઈ કે મારે વહુનું કે કે કામ કરાવું કામ કરાવું. એ કે એ તો આવી કરે તો કરે હે. અટાણ્યું તો જો નોકરીઓ કરતી હોય કંઈ ચિંતાય કે નહીં ચિંતાય આપણાથી, પણ આ માને થોડી, આ માને નહીં. મને તો બીક લાગે કે વહુ આવે ને આને કંઈ ઓલું ન થાય તો સારું. આ શું કહું વહુ, મને તો એવી બીક લાગે હાય છે.
આવો આવો, જય શ્રી કૃષ્ણ સુનીલ, કેમ છે, મજામાં? <laughs> તું આજ જઈ ભેગો આવ્યો, નકર આવે નહીં. આજ કેમ આવ્યો ભાઈ?
હા આંટી, કેમ છો, મજામાં ને? અ, જય કે કે માં હું જઈને મૂકવા આવતો હતો તો હું કહું હાલને જઈ આંટીને મળી લઉં. કહું કેમ છો, મજામાં ને? શું કરે અંકલ, હે મજામાં ને? તો જઈને કહું હાલ તારા ઘરે, હું કહું થોડીક વાર બે તો જાઉં, તડકો ધૂમ હતો જોવો ને. તો કે હા હાલ ને બે ને ઠંડુ પાણી પી જાય. કહું હાલો, <laughs> સામેથી માગવું પડે કા આંટી? <laughs>
મારે ના લે, એવું થોડું હોય, સામેથી ઘર જ છે લે છોકરાઓ, તો એવું થોડું હોય કાં જઈ? હારું લે, આવ્યો હતી બે ઘડીક હું લેતી આવું ઠંડુ ઠંડુ સેજ કા જઈ ઓલું પડ્યું થમ્સઅપ, ઈ જરીક લેતી આવું. બે ને સુનિલ બે, હમણાં આવું છું, લેતી આવું. હા.
શું કરે પાયલ, લુગડા હુકવતી લાગે નહીં? આ તો હુકાઈ ગયા લુગડા કે લે છે. મારે મોડું થઈ ગયું, ઓલા ઊભી ગયા ને અ, કીવા મનીષાબેન નહીં, પીવા નામ પુષ્પાબેન, તી કે કે અ, તારું માગાન વાત કરતા હતા ને એમાં હું ખોટી થઈ રહી. તો શું કહેશે બેન, આપણે જરીક જોઈ લઈએ તો બેન હવે ઓલાનું કંઈ આમાં જોતા એના કરતાં તું તાર ઘેર વહી જા ને તો અમને નિરાજ દીકરી. હે, તું જો માઈન ને તો આપણે ઓલું કરીએ. બિસાડા કેટલી વાર કીધું, મેં કીધું કે હું આજ તો પાકું પાયલને પૂછી લઉં ને બાપને પૂછી લઉં. ઓલો તા તને ખબર છે કીવો છે ઈ, હે?
તમને મમ્મી એટલી બધી ઉતાવળ છે મારી, એટલી બધી ઉતાવળ કેમ છે? હું તમને કંઈ નડું ઘરમાં તો મને કહી દ્યો, જલ્દી તું હગાઈ કર લે, જલ્દી હગાઈ કર લે. જલ્દી હગાઈ કરવામાં હું આપણે થયું કંઈ હારા વાત? હે, એક તો મેં વા કર્યું એટલે હું જરીક મમ્મી એમાંથી હજી નીકળી નથી તો તમે જલ્દી કર જલ્દી કર એમ ન મમ્મી, હું વિચારીને કરું. એક વાર થયું, બીજી વાર થયું, હવે હું ત્રીજી વાર ઓલું કરું તો મારી શું હાલત થાય? કંઈ થાય તો તમે જાળવી જાવ ને. હું તમને નડતી હોય તો કહી દ્યો તો હું ગમે ત્યાં વહી જાઉં. બાકી તમે મને મમ્મી એમ ઘણી ઘણી ઓલું કરો માં. ભલાઈ પપ્પાએ મને એક વાર નથી કીધું કે છોકરી તું હવે તાર ઘરે વહી જાજે, હવે કંઈક આપણે કરી દેવું. એટલું તો તમે વિચારો મમ્મી.
તને દુઃખ બહુ લાગે, દુઃખ બહુ લાગે પાયલ. હજી તારા બેન ભાઈ ઝીણકા છે, એનુંય માં પછી નામ ચડી જાય, તને નથી ખબર હજી ઝીણકા છે. પણ તોય તને એમ કહું કે તું વેલેરી હારે વહી જા માં, હારે વયા જઈને તો આપણે ઘેર હારા ઓલો ન્યાતા ના આવે. હે, આપણે એને સાઈન કરીને રૂપિયા દેવા જોઈએ. શું કર્યું નકર તારો વાહો નહીં મૂકે, એ કરવું જો હે. એટલું તો તું વિચાર કે તાર બાપને હું કંઈ નથી કહેતી, નકર તને ખબર છે ને એનો તો મગજ. તું એમાં પછી રિહાવાનું ન હોય દીકરી. હવે પછી છે ને આપણે જરીક મોટા થયા, હવે સમજવાનું. હું તને એમ કહું, એકવાર હાથ પાડ જોવાની, જોવામાં શું વાંધો છે તને હું એમ કહું. હે, ન ગમે તો આપણે ના પાડ દે. હું બિસાડા એટલી વાર કીધું છે તો કંઈક સારું જોઈ ને.
એ જય શ્રી કૃષ્ણ. એ શું કરો? તમારા કપડાં છે ને અમારા ઓલા ઉડી ગઈને પડીને આવ્યા. હું કહું હાય રે માં, હું કા કપડાં કિને હુઈકવા હોય, કિને હુઈકવા હતા? એકઈમાં સીપટા નહોતા તી ઉડી ઉડીને આવ્યા તી. હું કહું હાલ લેતી આવું. હું કહું હે, શું કરો છો? જવાબ નથી દેતા તી તમે.
આવો આવો લે, કપડા તમારા ભાભી હુઈકવા તા, એને સીપટા નાખવાની ખબર નહીં પડી હોય. સીપટા જ નાખવા પડે ને, પવન કીવો છે હમણાં થોડાક દી થયા. સીપટા ન નાખ્યા ઉડી ગયા, સારું દઈ ગયા. જો ટુવાલું છે ધોયા તા, હું કહું ટુવાલને ધોઈ નાખું ને, તમને ખબર છે મને બે ત્રણ દી થાય, ચાર પાંચ દી એટલે ટુવાલું ને ઓસાડું ને હું તા કાઢી જ નાખું. મને તો મું ન ગમે તી. સારું દઈ ગયા તી લે. શું કરે બાકી મજામાં ને? હે?
અરે ખબર નહીં પડતી, કોઈ પણ બાઈ હોય એને ખબર ન પડે કે આપણે સીપટા નાખવા જોઈએ, નકર છે ને હે સીપટા નાખી ન લુગડા હુકવવા જોઈએ. એટલું તો બુદ્ધિ હાલવી જોઈએ ને કે આપણે સીપટા છે ને નાખવા જોઈએ. હે
હા, એને ખબર પડે નહીં. હમણાં મારા દીકરાને લ્યો એમ કહી દીધું કે બેન બહુ કામ કરાવે કામ કરાવે. મારો દીકરો તમને ખબર છે મગજનો આકરો છે. મને ઓતડી લીધી લે કે બા તમે શું કરવા એને કામ કરાવો? મેં કીધું કે આ ભાઈ થઈ ગયું તે હું કાલની જો એકલી એકલી જ કામ કરું. ઈ તા કપડાં નાખ્યા હે એની હવા ડોલ ભરીને ધોઈને મેં રાખ્યા હતા. જો મશીન ન કાયમ ન કરું, એક કાતરે કરું, ખોટું હું બિલ હાંગડા સાપ આવે પછી આપણે જ ઉપાધિ છે બધી. હે, તી મેં કીધું કે હાલ અડધા ધોઈ નાખું, ટુવાલું હૈખા ઘહી ન થાયમાં.
અરે મારી, એમાં હું મહેમાન કામ કરી દીધું ન્યા લે, મહેમાનને તો કામ કરવું જોઈએ ને વાતું કરતા. હા, પછી આપણે કંઈ રાંધવું કરવું, આપણે એને થોડી બીજી કંઈ ઘરમાં ખબર પડે હે. હું તો હાસી વાત કરું, તમને એમ થાય કે જો ખટપટ કરે. હું હિંમત કરતી હતી કે આ લુગડા લે ટુવાલો મૂંઘા માયલા હું ઉડી જતા ક્યાંય ના નમરે. હા, તમારી ભાભીમાં તો બુદ્ધિ જ નથી લાગતી મને તો એવું લાગે છે હે. કોઈનું ચિંતા નહીં, બે દિવસે તમારા છોકરાને હગાઈને પછી ત્યાં વયા ચાહીને કે પણ આપણે બે માણસ આવ્યા હોય તો કેટલી તકલીફ પડે કામ કરવામાં, રાંધવું, કરવું, ખવડાવવું, નાસ્તા ને પાણી. તમારી વાત હાવ હાસી છે, મને તો એ જ વિચાર થાય કે જોતા ખરી આની કેટલું કહું કે ઓલું કર્યું હે, કોઈ વાંધો નહીં હવે.
હા, હવે તા બે દિવસે મારું સુનિલ ન સમજે કે બધાય સામે માને ન તોડાય હે. દીકરાને તો આપણે ઓલું કરીએ તો કે બા આમને તેમને. હું કહું કામ બે દી કરવા દઉં તો મને કહેજે. હું કહું હમણાં બધાય ઠાંગડા ઉટકા ઠાંબલા ઉટકા ને પાછ મારા બાને તો આ જોઈએ ને ઘડીક ચા જોઈએ ને ઘડીક કોફી જોઈએ ને એમાં નેવરીના ન થાય. તઈ આ તો કંઈ બેમાંથી કંઈ કંઈ કરવા જ નથી દીધું. વાત માની હો. સારું તમે લુગડા લઈ આવ્યા હતી, નકર મારે એ ઉપાધિ હતી ઉડી જાત. હવે લુગડા હુકવવાનું નથી કહેવાતા, ડોલ પડી હતી નાખવા આવ્યા છે. મેં સીંધું નહોતું, હું પાછી અહીં રહોડામાં સડી ગઈ. આપણે એટલા જણાને રાંધવાનું તા હોય ને હે, તો અહીં આવું છે બધું. એની દીકરી આવી હતી, તેની દીકરીને એક કામ કરાવ્યા ઘેર જઈને રોય કે મામાને કામ કરાવ્યું. લે હવે તમે આનું શું કરી લ્યો? હમ
હમ સાચી વાત છે. તઈ નહીં ને હું ન્યા આલ્યો કપડાં તો લઈ લ્યો. હવે હું જાઉં, મારે રાંધવાનું બાકી છે.
સારું લ્યો, દઈ ગયા હતી. આવજો પછી બેહવા. સુનિલનું છે ને બધું લીધું વહુનું, પણ હું કહું કે હવે છે ને અટાણ મેં બધું હાંસવીને ઠેલામાં રાખ્યું બેન, પછી આડા આવરું થઈ જાય ને એના કરતાં હું કહું કે બધું ભેગું રાખ દઉં. તી પછી બધાય ફોટા અમે વહુ પગલાં કરવા આવીએ ને તો અહીંયા આવજો બેહવાનો, જોઈ જાજો વહુને. અહીં તો હમણાં નવાય પગલાં નથી થયા ત્યાં સુધી.
હા, સાચી વાત છે. ના ના, તઈ બધું જોઈ જાઉં. ના ના, ઉખે રૂખે ન કરાય. હું યો કોઈ વસ્તુ હોય, કોઈ મહેમાન હોય તઈ કાઢું જ નહીં, કબાટમાં એ મૂકી દઉં, સાવી રાખું મારી પાસે. બાપા આપણે એમ નથી કહેતા, પણ ખોવાઈ જાય તો ક્યાંય ના કોઈનું કઈ નામ દેવાય પછી હે. હા શું?
હા એટલે જ ને. સારું લ્યો આવજો. હાલો હું આ લુગડા મૂક દઉં. હું કાંઈ ગઈ એમ તો તડકો ધુમત હતી કાં, એટલે જ ઉડી ગયા, કોરા થઈ ગયા હતી.
હા એટલે જ ને. હેલો, આવજો પછી બેહવા.
એ હા હા. ભાઈ તું જરીક વાત કરજે ને રિક્વેસ્ટ કરજે હો મારા મમ્મીને ભલાઈ, કેમ કે એની તો મને સોડા ધાડે બે મમ્મી પપ્પાએ ના પાડી દીધી કે ત્યાં તો નહીં જ થાય. તું ફોન કરીને કહી દે કે મારે હગાઈ નથી કરવી. એટલે ભાઈ તું જરીક સમજાવજે હો ભલાઈ તારી, નકર હે ને મારું પૂરું હે એટલું સમજી લેજે હો. મને હાવ કંઈક થાય હે મગજમાં. કંઈ નહીં થાય ભાઈ, હવે ટેન્શન હું લે કારણ વગરનું, એમાં ઉપાધિ ન કરવાની હોય, થઈ જાય બધું હાયલા રાખે. જિંદગી હે, સુખ દુઃખ તો આવવાનું જ છે જીવનમાં, નકર તો કોણ યાદ કરે હે. એટલે એ તાર મમ્મી હમણાં આવે ને એટલે શાંતિથી વાત કરું. નતા કહેતા કે નકર તો સુનિલ તું કોઈ દી આવે નહીં, સમજી ગયા છે, બહુ તૈયાર છે ભાઈ તારા મમ્મી જાનુન વાત હાસી છે હો સુનિલ.
હે કે કે બહુ તૈયાર છે, મને જાનું કહેતી હતી. મેં તું નાના હતા તો મને હાઈસે એવું લાગ્યું કે બહુ જ તૈયાર છે તાર મમ્મી. છેતી ભાઈ બહુ જ તૈયાર હે. અરે મારા પપ્પાનું ન હાલે મારા મમ્મી પાસે, સાચું કહું. મારા પપ્પા એમ કહે કે તાર મમ્મી કે એમ નકર મેં પપ્પાને ઘણાય સમજાવ્યા ઘણાય સમજાવ્યા, પણ પપ્પા તોય એમ કહે કે ના હો, તારી માં હાસું કહે કે તારી માએ કીધું એ બરાબર જ છે ઈ કે આપણે એને નથી જ કરવું, નથી જ કરવું. એમાં તો હું ટેન્શનમાં આવી ગયો. જાનુના કેટલા ફોન આવ્યા, મેં ઉપાડ્યા નતું કે વળી એને હું શું જવાબ આપું, વિચાર કર. મારે તો પછી ઉપાધિ થઈ પડે ને એને કંઈ ગમતો. ઓહો, સાચી વાત છે, હમણાં ફોન ન કરતો. એ તો નિશુનો મને એક બે વાર ફોન આવ્યો તો મેં નહોતું ઉપાડ્યો. હું કહું નકર વળી આને કેમ જવાબ દેવા, હાસું ને જવાબ દેવો અઘરો થઈ પડે કારણ વગરનો. એના કરતાં હું કહું કે પછી ફોન કરી તાર મમ્મી યાર વાત કરી લઉં ને, એટલે બિચારા ઠંડુ લેવા ગયા ને હે કારણ વગરના. ના ના ભાઈ, એવું કંઈ નથી, એ તો બનાવતા એ સમય ને થમ્સઅપનું રાખ્યું હે, બહાર ન લેવા જાય, ઘરે જ મમ્મી બનાવે. એ કે ઘરનું હે ને સારું, કંઈ વાંધો ના આવે, એ કે ઘરનું ચાસણીનું બનાવ્યું હોય ને એટલે આવતા જઈશે હો. તું ભલાઈ વાત કરજે અમાર ભાઈ. હા હા, એ હું કરી, તું ઉપાધિ ન કર હો.
મમ્મી, હવે તમે મને એ બાબતે ન પૂછતા, ભલાઈ તમારી હો. મને એને મગજમાં એને ખીચ ચડે છે. હવે તમારે પૂછવું હોય ને તો મારો મગજ જાય છે કારણ વગર ન મમ્મી. પછી તમને એમ થાય પાયલ બોલે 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 નહીં તો ક્યાં જાય પછી પાયલ?
તારી મરજી, તારે જીમ કરવું એમ કર. હવે હું તને નથી કહેવાની, હું ઓલાને પૈસા નથી દેવાની. હવે એને જીમ કરવું એમ કરે, તારે જીમ કરવું એમ કર. કેમ કે તારે મારું તો માનવું છે નહીં, માનું કે માં કે એમ કરવું નથી, માં તો બોયલા રાખે હે, માનું ઓલું કંઈ કરવાનું નથી તારે.
મમ્મી, વાત તો સમજો, હું માનત કે માનત કે તમે અટાણ જાઓ, મને એને અહીંયાથી કપડાં હુકવા દો, તમે એને મારી સામે એમ બોલો માં, મારો મગજ રોગે રોગો જાય છે કારણ વગરનો. એના કરતાં એને મમ્મી હમણાં કંઈ બોલો માં, હું તમને વિચારીને કહી દઈ બસ. મારો મગજ કહે ને હું સાંજ સુધી વિચારીને તમને કહી દઈ મમ્મી, બહુ ઉપાધિ કરો માં મારી.
નહીં નહીં, કહી દેજે મને હાંજ સુધીમાં મારા મધુબેનને જવાબ દેવાનો છે હો તને, એટલે જ કહેવા આવી હતી, પછી બહુ થઈ જાય આપણે. હમ માનવું નથી, માનવું નથી, માનવું તા કોઈ દી માને નહીં છોકરી, તઈ તા હેરાન થયા એટલા.
મમ્મી, એક જ વાત પકડી નહીં ભાઈ, એક જ વાત પકડી નહીં ભાઈ, એમ નહીં કે મારી દીકરીનું ઓલું હે. બા રહોડામાં રોટલી કંઈક કરે, મેં કીધું કે લાવો કરવા લાગુ કરવા લાગુ તો તમને માનત કરું એકદમ જાઓ. ઓર માં મને દીવો જીવ બૈરો કે સુનિલ ન બોલ્યો તો સારું હતું, આ કારણ વગરના હેરાન થઈને હાવ કેવું ઓલું કરે, મને તો હા મગજ દુખવા માંડ્યો બા, મગજ દુખવા માંડ્યો, હાવ હાવ કેવું થવા માંડે.
કંઈ વાંધો નહીં, ઉપાધિ કરમાં હમણાં એકલી ક્યાંક પૂખીએ આપણે, બે દી રહેવું. કંઈ બોલજે એમાં, હું તો તને બહુ હાસી વાત કરું, એટલા દી કામ કર્યું ને બધું પાણી ઢોર થાય, એના કરતાં કંઈ ન બોલતી, શાંતિથી આપણે બે દી હગાઈ કરી ને વયા જાય. કોણ આની ભેજા મારી કરે કારણ વગરની, બરાબર ને મારું વહુ? જા તોય કે એકવાર એમ કે લાવો કરવા લાગુ, ન માને તો હું હમણાં આવું હો.
તઈ નહીં હું બા હાવ કંટાળો આવી ગયો મને તો એમ કે જટ ઘેર વહી જાઉં, હગાઈ કઈ ન થાય તો. હા, થાકી ગઈ હું તો, થાકી ગયો હવે આનાથી હાવ. મને તો વિચાર મારે કાજુ કેમ રહ્યો હે એટલા દી બિસાડી રોગી રોતી હતી બા, હે કે મને કામ જ કરાવ્યું મમ્મી, કામ જ કરાવ્યું. કે ના ના, ખોટું બોલતી એ છોકરા તો ખોટું બોલે આવું એટલે. પણ હવે મને સમજાઈ ગયું આની બધી હાસે.
તો એની ને હું કંઈ વાંધો નહીં, હવે જી થયું ઈ હો. જા મારી દીકરી, જીરીક કરવા લાગ, વળી પાછી કહે કે જો ને હાહુ બહુ વાતો કરે હે.
એટલે જ ને બા, હું જાઉં, કરવા દે તો ભલે, નકર કઈ નહીં. બીજું શું કરું મારે? હમણાં હું નેરું મોટું ચડાવીએ, નેટકલું નેટકલું એમ કહીએ.